ડભોઈ પાલિકા જોખમી અને જર્જરિત મિલકતો સામે કાર્યવાહી કરવામાં ઉદાસીન. ડભોઈ નગરમાં વર્ષો જૂના જર્જરિત મકાનોનો પણ સર્વે કરવામાં આવે, દુર્ઘટનાની રાહ જોતું તંત્ર. ડભોઈ નગરમાં વર્ષો જૂના કેટલા મકાનો આવેલા છે? આ મકાનોમાંથી કેટલા મકાનો જોખમી, જર્જરિત અને પડું પડું થઈ રહેલ છે? આવી જોખમી જર્જરિત ઇમારતોને નગરપાલિકા દ્વારા સર્વે કરીને નોટિસો પાઠવવી જોઈએ, જેથી આવનાર સમયમાં ભારે વરસાદના કારણે આવી ઇમારતો તૂટી પડે તો મુખ્ય માર્ગો પરથી પસાર થતા લોકો કાટમાળ નીચે દબાઈ ન જાય અને કોઈ મોટી હોનારત ન સર્જાય તેમ છે. વર્ષો પહેલા જૂની ઇમારતનો અમુક ભાગ તૂટી પડ્યો હતો, જેમાં રાહદારી ઇજાગ્રસ્ત થવા પામ્યો હતો. આવો બનાવ ફરી ના બને તે માટે ડભોઈ નગરપાલિકાએ સત્વરે જૂના જર્જરિત મકાનોનો સર્વે કરીને જર્જરિત મિલકત ઉતારી લેવા મકાન માલિકને નોટિસ આપવી જોઈએ. ડભોઈ નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી અગમચેતીના ભાગરૂપે જોખમી અને જર્જરિત થયેલ મિલકતો અને મકાનોના માલિકોને મકાન ઉતારવા માટે તાકીદે નોટિસ પાઠવવી જોઈએ. નગરપાલિકાની મદદની જરૂર પડે તો એ પણ પાલિકા તંત્રએ તૈયારી દર્શાવવી જોઈએ. ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં જાળી, ઝાંખરા અને વરસાદી કાંસ સાફ સફાઈ કરાઈ હતી, પણ ડભોઈ નગરમાં વર્ષો જૂના જર્જરિત મકાનોનો પણ સર્વે કરવામાં આવે અને આવા મકાન માલિકોને નગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવી જોઈએ તેમ ડભોઈના લોકોમાં જોખમી ઇમારતોને લઈ ચર્ચાઈ રહી છે. ચોમાસામાં જર્જરિત ઇમારતોના કારણે કોઈ હોનારત ના સર્જાય તે માટે વહેલી તકે ઇમારત ઉતારી લેવા સત્વરે નગરપાલિકા દ્વારા હવે જર્જરિત મકાન માલિકોને નોટિસ આપી તાત્કાલિક જોખમી જર્જરિત ઇમારતો ઉતારી લેવામાં આવે તેવી માંગ ડભોઈ નગરજનો દ્વારા ઉઠવા પામી છે.